નમસ્કાર મિત્રો, હું chandan rathod આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તમને ખ્યાલ હશે કે આની અગાઉ મેં થોડા વિડીયો મૂકેલા હતા કે જેની અંદર background વિડીયો ચાલુ હોય અને background કંઈક 5 સ્ટાર હોટલ જેવું આવતું હતું. તો ખરેખર મિત્રો, આવો કોઈ પ્રકારનો રૂમ મારી જોડે નથી અને માત્ર આ વિડીયો મેં એડિટિંગ દ્વારા બનાવેલ હતો. તો ઘણા મિત્રોએ એવો સવાલ કરેલો હતો કે આવું એડિટિંગ કેવી રીતે કરી શકાય, કોઈ પણ વિડીયો હોય એનો background કેવી રીતે બનાવી શકાય. તો મિત્રો, મને થયું કે ચાલો એના ઉપર એક વિડીયો બનાવી નાખીએ, જેથી કરીને તમારા તમામ સવાલનો જવાબ મળી જાય અને તમને પણ તમારા વિડીયોનું કોઈ background બદલાવવું હોય તો તમે પણ બદલાવી શકો. તો મિત્રો, એક માહિતી અહીંયા થોડી જોઈ લઈએ કે હું જે વિડીયોનું background બદલાવવા માગું છું તે બાબતની. તો અહીં આપ જોઈ રહ્યા છો કે એક અહીં નાનકડો વિડીયો મેં બનાવેલો છે અને અહીં એક background ઇમેજ સ્વરૂપે રાખેલું છે. અહીં આપ જોઈ રહ્યા છો. સૌપ્રથમ આ વિડીયો આપણે ઓપન કરી અને જોઈ લઈએ. મિત્રો, જે અહીં વિડીયો આપ જોઈ રહ્યા છો તેની અંદર ખાસ એક, જ્યારે તમે રેકોર્ડ કરો ત્યારે ખાસ એક બાબત ધ્યાન રાખવી પડશે તમારે કે અહીં જે background હોય તે કાં તો દિવાલ હોવી જોઈએ અથવા તો કોઈ પડદો હોવો જોઈએ, પણ તેનો કલર જે રહ્યો તે આ ગ્રીનિશ ઉપર હોવો જોઈએ. અહીં મેં પોપટી કલરનો ઉપયોગ કરેલો છે, કારણ કે તે કલરના જે background હોય તેને રિમૂવ કરવું ખૂબ જ સરળ હોય છે, એટલે બીજો કોઈ કલર ના રાખતા અથવા તો જે આ કલર હોય તેનો ટોન આપણા કપડાં સાથે કે આપણી સ્કિન સાથે હોવો ના જોઈએ, એ અલગ જ પ્રકારનો કલર હોવો જોઈએ, જેથી કરી અને આપણે તેને સરળતાથી રિમૂવ કરી શકીએ. તો મિત્રો, આપણે અહીં જે આ વિડીયો જોયો તેની અંદર જે આ background રહ્યું તેને દૂર કરી અને હું કોઈ ઇમેજ મૂકીશ. 5 સ્ટાર હોટલના રૂમની અંદર ઊભો હોય તેવું આપણે બનાવવું છે આ વિડીયોને. તો કેવી રીતે કરી શકાય? આ વિડીયો હતો તેની પાછળ મારે આ જે ઇમેજ રહી તે મારે મૂકવી છે, તો કેવી રીતે મૂકી શકાય તેની માહિતી આપણે મેળવીએ. તો મિત્રો, આના માટે એક એડિટિંગ સોફ્ટવેર છે જેનું નામ છે એડોબ આફ્ટર ઇફેક્ટ. મિત્રો, આ એક સોફ્ટવેર પેઇડ વર્ઝન છે, પરંતુ જો તમે ચાહો તો નેટ ઉપરથી તેને ફાઇન્ડ કરી, ઇન્સ્ટોલ કરીને ડાઉનલોડ કરી શકો છો. હાલ 7 દિવસ માટે ટ્રાયલ વર્ઝન આવે છે. જો આપને અહીં એ સોફ્ટવેર આપ જોઈ રહ્યા છો, આ 7 દિવસના ટ્રાયલની અંદર તમે તેનો ઉપયોગ કરી શકો અને જો આપને યોગ્ય લાગે તો તમે પૈસાથી આને ખરીદી અને કાયમી ધોરણે તેનો પ્રોફેશનલી ઉપયોગ કરી શકો છો. મિત્રો, હવે આપણે background કેવી રીતે દૂર કરવું તેનો વિડીયો આપણે અહીંયા જોઈએ છીએ, એની આખી પ્રોસેસ જોઈએ. તો મિત્રો, આ અહીં એડોબ આફ્ટર ઇફેક્ટનું હોમ પેજ ખુલેલું છે. અહીં આ જે રહ્યું, જે મૂવેબલ દેખાય છે તેને પ્રોજેક્ટ પેનલ કહેવામાં આવે છે. મિત્રો, જો આ પ્રોજેક્ટ પેનલ ના હોય, તમે જ્યારે ઓપન કરો ત્યારે આ પ્રોજેક્ટ પેનલ કદાચ ના પણ હોય, તો તેના માટે મૂંઝાવાની જરૂર નથી. અહીં આપ જે દેખાય વિન્ડો તેમાં જઈ અને અહીંથી પ્રોજેક્ટ ક્લિક કરી દેશો એટલે પ્રોજેક્ટ પેનલ આવી જશે. તો આ રીતે પ્રોજેક્ટ પેનલ જે રહી તે અહીં જતી રહી. હવે અહીંથી આપણે ક્લિક કરીશું એટલે આ પ્રોજેક્ટ પેનલ આવી જશે. હવે મિત્રો શું કરીશું, આપણે મિનિમાઇઝ કરી અને આ જે ફોલ્ડર હતું તેમાંથી આ વિડીયોને આપણે ડ્રેગ કરીશું અને આ પેનલની અંદર મૂકીશું. મિત્રો, અહીં આપ જોઈ રહ્યા છો આ જે પેનલ રહી તેમાં અહીં MP4 લખેલું 1 આ જે વિડીયો આવી ગયેલો છે તેને ફરી ડ્રેગ કરી અને અહીં વચ્ચે આપણે સેન્ટરમાં લાવી દઈશું. તો મિત્રો, અહીં આપ જોઈ રહ્યા છો તે મુજબ આપણો વિડીયો અહીં મેન આવી ગયેલો જણાય છે. હવે તમે માઉસના બટનથી જે રોલર બટન હોય તેનો ઉપયોગ કરી અને તેને નાનું મોટું કરી શકો છો તમારી સાઇઝ મુજબ. હવે મિત્રો, આપ જોઈ રહ્યા છો તે મુજબ કે અહીં આ પડદા સિવાયનો અમુક વધારાનો ભાગ આપ જોઈ રહ્યા છો જે આ વિડીયોની અંદર બિનજરૂરી છે, આને મારે દૂર કરવો છે. તો તેના માટે આપણે શું કરીશું, અહીં આપ જોઈ રહ્યા છો પેન ટૂલ, તો આ પેન ટૂલ ઉપર આપણે ક્લિક કરીશું. હવે ક્લિક કરી અને જેટલો જેટલો ભાગ દૂર કરવાનો હોય, દાખલા તરીકે અહીંથી આટલો ભાગ આપણે દૂર કરવા માગીએ છીએ, એક અહીંથી અહીંયા સુધીનો, અહીં સુધીનો, જસ્ટ તમારે ક્લિક જ કરવાનું છે અને અહીં સુધીનો. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો તે મુજબ વધારાનો ભાગ દૂર થઈ ગયો છે અને ડિફોલ્ટ રીતે તે background બ્લેક આવતું હોય છે આ પ્રોગ્રામ મુજબ. હવે મિત્રો, આપણે આ જે કલર રહ્યો background નો તેને પણ આપણે દૂર કરવા માગીએ છીએ. તો તેના માટે શું કરીશું, તો તેના માટે અહીં ઇફેક્ટ નામનું મેનુ છે તેની ઉપર આપણે ક્લિક કરીશું. હવે અહીં ઇફેક્ટ ઉપર ક્લિક કરવાથી આ જે સબ મેનુ ખોલે તેમાં કિંગ ઉપર આપણે ક્લિક કરીશું. ત્યાંથી આપણે કી લાઇટ 1.2 તેની ઉપર ક્લિક કરીશું એટલે આપ જોઈ રહ્યા છો કી લાઇટનું અહીં એનો આ સબ મેનુ ખુલી ગયેલા છે, એના ટૂલ બધા ખુલી ગયેલા છે. મિત્રો, અહીં આપ જોઈ રહ્યા છો એક ડ્રોપર આપેલું છે, આપણે ડ્રોપર ઉપર ક્લિક કરીશું. હવે આ ડ્રોપર જે કલર તમે રિમૂવ કરવા માંગતા હોય તે કલર ઉપર લઈ જઈ અને ત્યાં માત્ર જસ્ટ તમારે એક ક્લિક જ કરવાનું છે. આપ જોઈ રહ્યા છો કે આ ક્લિક કરવાથી આ કલર દૂર થઈ ગયેલો જણાય છે. પરંતુ મિત્રો, અહીં તમે જોઈ રહ્યા છો કે અહીં હજુ થોડું થોડું સફેદ ઝાંઈ આવી રહેલી છે જે તમારા વિડીયોને બગાડી શકે છે. તો તેનું થોડું કરેક્શન આપણે કરી લઈએ. એના માટે અહીં આપ જોઈ રહ્યા છો screen મેટ, ત્યાં આપણે ક્લિક કરીશું. હવે અહીં ક્લિપ બ્લેક અહીં 0 0 છે, ત્યાં આપણે કર્સર લાવી અને આપણે ડ્રેગ કરીશું થોડું થોડું, તો આ બ્લેકિશ જે હતું તે વધી જશે. ઓકે મિત્રો, તો આપ એને ઝૂમ કરી અને જોઈ શકો છો. હવે આપણે શું કરીશું, હજુ થોડુંક અહીં કરેક્શન લાવી દઈએ, આની ઉપર બ્રાઇટનેસને કોન્ટ્રાસ્ટ થોડો વધારી દઈએ. તો તેના માટે આપણે શું કરીશું, ફરી ઇફેક્ટ ઉપર જઈશું, કલર કરેક્શન ઉપર ક્લિક કરીશું અને અહીં બ્રાઇટનેસ એન્ડ કોન્ટ્રાસ્ટ ઉપર જઈશું. તો મિત્રો, અહીં આપ જોઈ રહ્યા છો બ્રાઇટનેસ આપણે થોડી વધારી દઈએ આ ફોટાની. તો આપ જોઈ રહ્યા છો તે મુજબ આ બ્રાઇટનેસ તેની વધી ગયેલી જણાય છે. ઓકે મિત્રો, હવે આપણે આ ફોટો આપણો આપણા વિડીયોનું જે background હતું એ દૂર થઈ ગયેલું છે. હવે આપણે background માં કોઈ બીજી ઇમેજ મૂકવી હોય તો તે કેવી રીતે મૂકી શકાય? તો તેના માટે આપણે પ્રોગ્રામને મિનિમાઇઝ કરીશું અને આ જે ઇમેજ હતી આપણે અગાઉ ડાઉનલોડ કરેલી તેને આપણે ડ્રેગ કરી અને આપણા આ પ્રોજેક્ટ પેનલમાં મૂકી દઈશું. મિત્રો, અહીં આપ જોઈ રહ્યા છો, હવે આ જે આવી ગયેલી ઇમેજ અહીંયા છે તેને આપણે ડ્રેગ કરી અને અહીં નીચેની તરફ આપણે મૂકીશું. મિત્રો, આપ જોઈ રહ્યા છો તે મુજબ અહીં ખાસ એ મહત્વનું છે કે જેની ઉપર તમે અહીં ક્લિક હશે તેની પ્રોસેસ અહીંયા બતાવશે. અત્યારે ઇમેજ ઉપર છે, દાખલા તરીકે MP4 ઉપર હોય તો આ એ વિડીયોની રિલેટેડ એનું પ્રક્રિયા થશે. આપણે હવે ઇમેજને થોડી સેટ કરી લઈએ. અહીંથી આપ જોઈ રહ્યા છો તે મુજબ આ જે સેટિંગ કરવું હોય તો તેના માટે તમે અહીંથી એનું સેટિંગ કરી શકો. અહીં આપ જોઈ રહ્યા છો તે મુજબ આ જે રહ્યું તે background ની અંદર સેટ થઈ ગયેલું જણાય છે. ઓકે મિત્રો, હવે આપણું કામ મોટાભાગે પૂર્ણ થઈ ગયેલું છે. હવે માત્ર વિડીયો ક્રિએટ કરવાની જરૂર છે. તો મિત્રો, તેના માટે આપણે અહીં કોઈ ભાગ ઉપર ક્લિક કરીશું. અહીં ખાસ નોંધવાનું કે અહીં કોઈ ભાગ સિલેક્ટ હોવો જોઈએ નહીં જ્યારે ક્રિએટ કરવાનું આવે ત્યારે. હવે મિત્રો, ઉપર કમ્પોઝિશન નામના મેનુ ઉપર આપણે ક્લિક કરીશું અને એડ ટુ રેન્ડર ક્યુ તેની ઉપર આપણે ક્લિક કરીશું. હવે મિત્રો, આપ અહીં જોઈ રહ્યા છો કે આઉટપુટ મોડ્યુલ જે રહ્યું ત્યાં આપણે ક્લિક કરીશું અહીં, એટલે એક નવું મેનુ ખુલશે. અહીં ફોર્મેટની અંદર આપણે ક્વિક ટાઈમ આ ક્લિક કરીશું અને અહીં ફોર્મેટ ઓપ્શન આપેલું છે તેની ઉપર ક્લિક કરી અને જે નવી વિન્ડો ખુલે તેમાંથી આપણે અહીં DVC Pro HD 720p 60 આવું જે લખેલું રહ્યું, અથવા તો તમને જે કોઈ યોગ્ય જે ફોર્મેટમાં તમે વિડીયો બનાવવા માંગતા હોય તે પસંદ કરી શકો. હું મારા તમામ વિડીયો મોટાભાગે આ ફોર્મેટની અંદર કરતો હોઉં છું, એટલે હું અહીં ક્લિક કરીશ, આ ક્લોઝ કરીશ. હવે મિત્રો, જો તમે તેની સાથે અહીં ઓડિયોનું પણ ઓપ્શન આપેલું છે. જો આ વિડીયોની સાથે તમે ઓડિયો રાખવા માંગતા હોય તો ઓડિયો ઓન રાખો અને જો ના રાખવા માંગતા હોય તો ઓડિયો ઓફ રાખો. હું અહીં ઓડિયો ઓફ રાખીશ. હવે ઓકે કરીએ છીએ. તો મિત્રો, અહીં આપણું સેટિંગ પૂરું થઈ ગયું. હવે આ જે વિડીયો બનશે તેને ક્યાં આપણે સેવ કરવા માંગીએ છીએ, તો તેના માટે આઉટપુટ ટુ ત્યાં આપણે ક્લિક કરીશું. અહીં આપ જોઈ રહ્યા છો, અહીં તેનું નામ આપણે આપી દઈએ. દાખલા તરીકે એનું આપણે નામ આપીએ ટેસ્ટ વિડીયો. ઓકે, અને તેને આપણે એની અંદર સેવ કરીએ છીએ ફાઇલને અને અહીં સેવ આપી દઈએ. હવે મિત્રો, બધું કમ્પ્લીટ થઈ જાય એટલે અહીં આપ જોઈ રહ્યા છો રેન્ડર નામનું બટન દેખાઈ રહ્યું છે. આ રેન્ડર ઉપર આપણે ક્લિક કરીએ છીએ. અહીં રેન્ડરિંગની પ્રક્રિયા ચાલુ થઈ ગયેલી છે. કુલ 841 ફ્રેમ આપ જોઈ રહ્યા છો. 28 સેકન્ડનો વિડીયો છે. અહીં એની પ્રોસેસ પ્રક્રિયા પણ બતાવી રહી છે કે કેટલી ફાઇલ જે હતી તે કમ્પ્લીટ થઈ ગઈ છે અને કેટલી બાકી છે. અહીં એનો એસ્ટિમેટ ટાઈમ 4 મિનિટનો પણ આપ જોઈ રહ્યા છો. ઇલેપ્સ 18 સેકન્ડ 19 સેકન્ડનો ટાઈમ વીતી ગયેલો છે. અહીં એની જે બાર રહ્યું પ્રોસેસ બાર એ પણ આપ જોઈ રહ્યા છો. મિત્રો, આ પ્રક્રિયા કેટલી ઝડપથી બનશે અને કેટલો વિડીયો તમારો રેન્ડર ઝડપથી થશે તેનો મેઇન આધાર તમારા વિડીયોની સાઇઝ ઉપર હોય છે, તેની ક્લિયરિટી ઉપર હોય છે. વધુ HD video હોય અને વધુ મિનિટનો હોય તો આ રેન્ડર થતાં ઘણી બધી વાર પણ લાગતી હોય. તો આ ટોટલી ટાઈમ પીરિયડ એ તમારે જે તે વિડીયોની સાઇઝ ઉપર ડિપેન્ડ હોય છે. તો આવી રીતે મિત્રો, અહીં રેન્ડર પૂર્ણ થશે ત્યારે આપણો વિડીયો ક્રિએટ થઈ ગયેલો જણાશે. તો મિત્રો, અહીં આપણો વિડીયો પૂર્ણ થવાની તૈયારીમાં છે, રેન્ડરિંગ પૂર્ણ થઈ જશે. અહીં મિત્રો આપ જોઈ રહ્યા છો કે આ રેન્ડરિંગ પૂર્ણ થઈ ગયેલું જણાય છે. મિત્રો, અહીં જેમ આપણે ઇમેજ મૂકી પાછળ એવી રીતે તમે ધારો તો એ background ની અંદર તમે વિડીયો પણ મૂકી શકો. એ તમારી પર ડિપેન્ડ છે કે તમે શું મૂકવા માગો છો. મિત્રો, હવે આ પ્રોગ્રામને હું મિનિમાઇઝ કરી દઉં છું. હવે મિત્રો, આપણે જે જગ્યા ઉપર સેવ કરેલો હતો તે ફોલ્ડર આપણે ઓપન કરીશું. તો મિત્રો, આપણે આ સેવ કરેલ વિડીયો ઈ ડ્રાઈવની અંદર હતો, ઈ ડ્રાઈવની અંદર. તો આપણે ઈ ડ્રાઈવ ઓપન કરીશું. તો આપ અહીં જોઈ રહ્યા છો કે ટેસ્ટ વિડીયો જે આપ અહીં જોઈ રહ્યા છો background ચેન્જ થઈ ગયેલું જણાય છે, તેને આપણે ઓપન કરીએ. આપ અહીં જોઈ રહ્યા છો તે મુજબ આપણો જે ન્યૂ વિડીયો હતો, જેમાં અગાઉના વિડીયોની અંદર background કંઈક અલગ હતું અને અત્યારનો આપ background જોઈ રહ્યા હો તો આપણને ખ્યાલ આવશે કે પાછળની સાઈડ જે background હતું તે તદ્દન ચેન્જ થઈ ગયેલું જણાય છે. અને અહીં એકદમ વીઆઈપી રૂમ હોય, 5 સ્ટાર હોટલની અંદર આપણે હોઈએ તેવો વિડીયો બની ગયો છે. તો આમ તમે મિત્રો તમારો કોઈ પણ વિડીયો હોય તેનું background તમે બદલાવી શકો, પણ શરત એ છે કે background જે રહ્યું એ ગ્રીનિશ ઉપર બને ત્યાં સુધી રાખવું જોઈએ અને તો તેને ઝડપથી તમે બદલાવી શકશો. તો મિત્રો, આવી રીતે તમે કોઈ પણ તમારો વિડીયો હોય તેનું background તમે ચેન્જ કરી શકો અને પાછળ ઇમેજ અથવા તો બીજો કોઈ વિડીયો પણ તમે મૂકી શકો. મિત્રો, જો આપને અમારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરશો. સબસ્ક્રાઈબ કરવા માટે અમારી ચેનલમાં નીચે સબસ્ક્રાઈબનું બટન આપેલું જ છે, તેને ક્લિક કરી અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. આ વિડીયોને તમારા મિત્રોમાં શેર કરશો અને લાઇક કરશો. અમારી સાથે જોડાઈ રહેવા માટે ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો.